વાત કરવી છે વધુ એક વિરોધની, કારણ કે વિરોધના સૂર ઉઠી રહ્યા છે અમરેલીથી, રાજકોટથી, પાટીદાર સમાજમાંથી. જી હા, લેટર કાંડનો મામલો ખબર છે, લેટર કાંડ થયો, પરંતુ આ લેટર કાંડ મામલે હવે પાટીદાર નેતાઓ આમાં વચ્ચે આવ્યા છે. એટલા માટે કારણ કે પોલીસે એક દીકરીની અટકાયત કરી છે અને રીકન્સ્ટ્રક્શનના નામે આ દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું. સામાન્ય રીતે સરઘસનો અર્થ એ થાય છે કે જ્યારે કોઈ પણ આરોપી જાહેરમાં લોકો વચ્ચે આતંક મચાવે છે, લોકોને હેરાન પરેશાન કરે છે, ત્યારે પોલીસ આરોપીને પકડીને દંડાત્મક કાર્યવાહી કરે છે, લોકોની વચ્ચે જઈને કાર્યવાહી કરે છે, એટલે લોકોને ખબર પડે કે જે આરોપીઓ લોકોને ડરાવતા હતા તેમને પોલીસે પકડી પાડ્યા છે અને પોલીસે કાયદાનો પાઠ તેમને ભણાવ્યો છે. આ સામાન્ય રીતે સરઘસનો અર્થ થાય છે, પરંતુ લાગી રહ્યું છે કે આજકાલ પોલીસને સરઘસ અને રીલ્સ બનાવવામાં વધારે રસ છે. એટલા જ માટે આ લેટર કાંડ મામલે હવે આક્ષેપો એવા થઈ રહ્યા છે કે ભીનું સંકેલવાનો પ્રયાસ થઈ રહ્યો હોય. આવું એટલા માટે કારણ કે જ્યારે આ મહિલાની ધરપકડ કરવામાં આવી, પોલીસે આ મહિલાનું સરઘસ કાઢ્યું, એ મહિલા પાટીદાર છે, એ મહિલા અપરિણિત છે. સૌથી મહત્વની વાત કે આખા લેટર કાંડમાં મહિલા માત્ર ટાઈપર હતી તેવા દાવાઓ થઈ રહ્યા છે. લેટર લખવા વાળી હતી મહિલા, પરંતુ લેટર લખાવ્યું કોણે, આ આઈડિયા કોનો હતો? આખે આખું રાજકારણનો ખેલ ખેલાઈ ગયો છે. મહિલાના ખભે બંદૂક ફોડવામાં આવી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે અને એટલા માટે પાટીદાર સમાજ મેદાનમાં આવ્યું છે. પાટીદાર નેતાઓ સાથેની બેઠકમાં એક જ સૂર ઉઠ્યા કે દીકરીને બહાર કાઢો.
ગુજરાત સરકાર અને ગૃહમંત્રી સહિતના અધિકારીઓ સુધી વાત પહોંચાડીને આ દીકરી સાથે થયેલા અન્યાયનું પોસ્ટમોર્ટમ કરી અને આજે એક નિર્ણય ઉપર આવ્યા છીએ કે દીકરી આજે ને આજે કોર્ટમાંથી કઈ રીતે પરમિશન સાથે પોલીસમાં જેલમાંથી બહાર નીકળે એના માટેના નિર્ણયમાં ફરિયાદી પક્ષે જે લોકો છે એમને પણ સંસ્થા દ્વારા વાત કરવામાં આવી અને એમણે આજે તરત જ આ વાત સ્વીકારી અને મોટા માન્ય kaushik vekariya અને એ લોકોએ પણ આ દીકરીનું નામ કમી કરવા માટે અને જરૂરિયાત હોય ત્યાં એફિડેવિટ કરવા માટેની તૈયારી બતાવી છે.
આજે સમાજના વરિષ્ઠ લોકો આજે amreli મુકામે આવ્યા. રાજકોટથી, અમદાવાદથી, ગાંધીનગરથી ને amreli સમાજના લોકો આવ્યા. કૌશિકભાઈની સાથે બેસી અને વાત કરીને દીકરીને કેવી રીતે ઝડપથી આ કાનૂની પ્રક્રિયામાંથી બહાર લાવી શકાય, એમને કેવી રીતે કાનૂની પ્રક્રિયાથી મદદ કરી શકાય, એના માટે કૌશિકભાઈ સાથે પણ સમાજે ચર્ચા કરી. મેં પણ એ ચર્ચામાં ભાગ લીધો અને કૌશિકભાઈએ તમામ પ્રકારનો સહકાર આપવા માટે મોટું મન રાખી અને એક જ સેકન્ડની અંદર હા પાડી. ફરિયાદીના બયાનને આધારે દીકરીને ઝડપથી બહાર લાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને હું એમ માનું છું કે આજના દિવસમાં જ બહેન છે એની ફરિયાદ પાછી ખેંચાય અને કાનૂની પ્રક્રિયાના આધારે દીકરીને બહાર લાવવા માટેના પ્રયાસો આજે જ સફળ થશે.
મહત્વનું એ છે કે આ દીકરીની રાત્રે 12 વાગે ધરપકડ કરવામાં આવી છે. સવાલ અહીં એ ઉઠે છે કે આ દીકરીનું તમે જાહેરમાં સરઘસ કાઢ્યું, દીકરીને તમે જાહેરમાં રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગયા, પરંતુ કેમ ચિરાગ રાજપૂતને, ખ્યાતિકાંડના આરોપીઓ છે, બીઝેડનો કૌભાંડી છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, જે પોલીસ પકડમાં આવી ગયો છે, તેમનું કેમ સરઘસ કાઢવામાં નથી આવતું? તેમને શું કામ રિકન્સ્ટ્રક્શનમાં લઈ જવામાં નથી આવતા? અહીં નાની માછલીઓને પકડીને શું મોટા મગરમચ્છોને બચાવવાના પ્રયાસ થઈ રહ્યા છે, એ સવાલ ઉઠી રહ્યો છે. આ બાબતે જ્યારે દીકરીની ધરપકડ થઈ ત્યારે આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાએ પણ કલેક્ટરને રજૂઆત કરી રાજકોટમાં, અને જે સરઘસ કાઢનાર અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. આ જ મુદ્દે રાજકારણ તો ગરમાયું છે, પાટીદારનો જંગ પણ આમાં છે અને આ વચ્ચે અનેક તર્ક વિતર્ક પણ થઈ રહ્યા છે. મારી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, દીકરીને રાત્રે 12 વાગે અટકાયત કરવામાં આવે છે, જ્યારે અન્ય કોઈ આરોપી હોય તો કેટલાક આરોપીઓના કેસમાં તો મોઢું ઢાંકેલું હોય છે, અને આપણે ખ્યાતિકાંડ કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની વાત કરીએ તો તેમના તો આરોપીઓના જાહેરમાં તેમને લાવવામાં પણ નથી આવ્યા. અહીં દીકરીની ગરિમા જળવાઈ નથી.
ચોક્કસથી માનસી, પહેલાં તો પ્રશ્ન એ થાય છે કે આજે જે બેઠક મળી તો kaushik vekariya હવે તૈયાર થઈ ગયા કે ભાઈ જે પણ છે ફરિયાદમાં ફેરફાર, દીકરીને બહાર લાવી અમે કોશિશ જે છે આખી પાટીદાર અગ્રણીઓને સાથે વાત કરીને માની પણ ગયા, મહેશ કસવાલાનું જે નિવેદન આવ્યું એ પ્રમાણે. તો આખી ઘટનામાં તો એ વખતે કૌશિક વેકરિયાને ખબર નહોતી પડતી કે આ પરિસ્થિતિ ઊભી થશે. એટલે ક્યાંક પ્રશ્નાર્થ એ પણ થઈ છે અને શંકા પણ એ છે કે કૌશિક વેકરિયાને થોડુંક વધારે પડતું જ ક્યાંક રાજકીય માઇલેજ જોઈતું હતું અને એના કારણે આખો જ આ સ્ટન્ટ થયો હોય. kaushik vekariya નામ લખાવે, દીકરીને રાત્રે 12 વાગ્યાથી ઉપાડવામાં આવે, ત્યારબાદ તેનું સરઘસ કાઢવામાં આવે અને સરકારના પ્રવક્તા જે છે ઋષિકેશભાઈ એવું કહે કે સરઘસ નહોતું, આ તો રિકન્સ્ટ્રક્શન હતું. પણ સાહેબ, એવો તો ક્યાંક ગુનો હતો કે એનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે જવું પડે? અને એટલા દાખલા છે, આ કાયદામાં રહેશો ફાયદામાં, વરઘોડો તો નીકળવાનો, પણ વરઘોડો એવા વ્યક્તિઓનો કાઢો કે ખરા અર્થમાં એણે એ પ્રકારનો ગુનો કર્યો હોય. ગુનો થયો એ પણ આ દીકરી છે ચોખ્ખું એવું કહી રહી છે કે નોકરીના ભાગરૂપે મેં લેટર હેડ ઉપર જે પણ મારા સાહેબે કીધું મેં લખીને આપ્યું છે, દીકરીએ બધી ચોખવટ કરી દીધી, તો એમાં રિકન્સ્ટ્રક્શન આવે છે ક્યાંથી એ જ પ્રશ્ન થઈ રહ્યો છે. ભૂપેન્દ્ર પકડાઈ ગયો, ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડનો કૌભાંડી 6000 કરોડનું ફુલેકું ફેરવ્યો, મહિનો ફર્યો અને તમે પકડ્યો પણ ક્યાંથી કે નજીકમાંથી, જ્યાં જતા 1.5 કલાક જ થાય. એ પછી તમે શું થયું પૂછપરછ થઈ રહી છે, પણ એનું તો રિકન્સ્ટ્રક્શન ક્યાં હિંમતનગર તો લઈ જાઓ, તો ત્યાંના જે લોકો રોકાણકારો સૌથી વધારે ત્યાં છે એની ઓફિસે તો સાહેબ એક વખત લઈ જાઓ, એનો તો સરઘસ કાઢો, એ તમારે કરવું નથી. ને એક દીકરી કે જેની આપણે સુરક્ષાઓની વાત કરીએ છીએ અને ખાસ કરીને એવા કિસ્સાઓમાં તો આપણે મીડિયામાં પણ કોઈ પણ એવી ઘટના આવે ને તો દીકરીના ચહેરા પણ બતાવતા નથી, અને જો બતાવી દઈએ તો કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થતી હોય છે, તો મીડિયાના જે પણ નિયમો છે એનો ભંગ થાય તો સીધી જ નોટિસ આવતી હોય છે. આ નિયમો તમામ માટે લાગુ પડતા હોય, પોલીસ માટે પણ લાગુ પડે કે તમે એક વયથી જે દીકરી હોય એને ક્યાંય તમે સીધી રીતે જ્યાં સુધી આરોપ સિદ્ધ ના થાય તેને આરોપી ન બતાવી શકો. તમે ઘણી જગ્યાએ એવું થયું હશે કે કેટલાક એવા આતંકવાદી ગતિવિધિઓ સાથે સંકળાયેલા જે લોકો પકડે તો પણ એને બુકાની પહેરાઈને તમે મીડિયાના કેમેરા સામે ઊભા રાખો છો. તો આ દીકરીને તમે બતાવ્યું તો ખરી, પણ એ ગામની અંદર પાછા સરઘસ કાઢો છો રિકન્સ્ટ્રક્શનના નામે. એટલે પ્રશ્ન તે થઈ રહ્યો છે કે વેકરિયા હવે માન્યા તો કેમ માન્યા, કેમ એમને પહેલા ખબર ન હતી? અને પાટીદાર અગ્રણીઓ ભેગા થાય તો એમાં પણ મતમતાંતર દેખાયા હતા. દિનેશ બાંભણિયા પહેલા વિરોધમાં ગયા, પછી પાછા એવું કીધું ભાઈ ફરિયાદમાંથી નામ નીકળશે એટલે હવે અમને કોઈ વાંધો નથી. પાછા આજે જે બેઠક થઈ અમરેલી ખાતે એમાં ગયા.
જી
એટલે નેતાઓ અને પાટીદાર અગ્રણીઓ ક્યાંક હાલને હાલ પરિસ્થિતિ એવી થઈ રહી છે કે ઘરનું બધું ઘરમાં રહે, બહાર બખેડો ન થાય, વાસણ ખખડે તો ઘરનાને જ ખબર પડે, બહારનાને પાડોશીને ખબર ન પડે, પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
જી
અને એટલા માટે જ આ બેઠકનો ઉદ્દેશ એ રહ્યો કે હવે દીકરી છે એને બહાર કાઢવામાં આવે. જી.
જી ઉમંગ, આભાર આપનો. અહીં સવાલ, જેમ કે મારા સહયોગી ઉમંગે કીધું, સવાલ અહીં એ જ ઉઠે છે કે નેતાઓના રાજકારણમાં એક દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું, પરંતુ શું પોલીસને પણ તેની ભાન ન રહી કે જ્યારે તમે સામાન્ય આરોપીઓનો પણ ક્યારેક વરઘોડો કાઢો છો કે તેને મીડિયા સામે લાવો છો તો તેને મોઢા ઉપર ઢાંકી દો છો, તેનું મોઢું ઢાંકી દો છો, ત્યારે આ દીકરીનું મોઢું ઢાંકી દેવામાં આવે? આ દીકરીને જાહેરમાં એવો તો કયો ગુનો કર્યો હતો? નેતાઓ પણ એવું પૂછી રહ્યા છે કે યુવતીના પરિવારજનો પણ એવું કહેવું છે કે આતંકવાદી હોય ને તે પ્રકારે પોલીસ પકડીને લઈ ગઈ છે. એવો તે કયો ગુનો કર્યો હતો કે રાત્રે 12:30 વાગે યુવતીને પોલીસ આ રીતે પકડીને લઈ ગઈ, સવારે મીડિયા સમક્ષ લાવી દીધી? એ સવાલ અહીં ઉઠે છે. અહીં મહિલાઓની સુરક્ષા, મહિલાઓના સન્માન, મહિલાઓની ગરિમા મુદ્દે સવાલ ઉઠે છે અને એટલા જ માટે સવાલો પોલીસની કામગીરી પર પણ ઉઠે છે, કારણ કે રાજકારણીઓ તો રાજકારણ કરશે, પરંતુ ક્યાં સુધી નાના નાના લોકો આ પ્રકારે તેમના રાજકારણનો ભોગ બનતા રહેશે? અને આ વખતે તો એક મહિલા ભોગ બની છે.